હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, અગત્યની અપડેટ, ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ પરીક્ષા National Means cum Merit Scholarship એટલે કે એનએમએમએસની જાહેરાત આવી ગઈ છે અને રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે આ કસોટી કન્ડક્ટ કરાય છે એની વિગતવાર આવેદનપત્રો ભરવાની જાહેરનામું આવી ગયું છે. તો એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતા મિત્રો, આપને વિનંતી કે જો આપ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરી આવનારા તમામ વિડીયોની માહિતી આપના સુધી સરળતાથી પહોંચતી રહે. મિત્રો, બીજી એક અગત્યની રિક્વેસ્ટ કે આ વિદ્યાર્થી મિત્રો માટે ખાસ સ્કોલરશીપ પરીક્ષા હોય, આપની નજીકના મિત્રો સુધી, વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો પહોંચાડશો, શેર કરશો, વિદ્યાર્થીઓના વાલીઓ સુધી આ વીડિયો પહોંચાડશો, શેર કરશો, જેથી કરીને કોઈ વિદ્યાર્થી આ પરીક્ષામાં પાસ થાય તો એને સ્કોલરશીપ યોજનાનો લાભ મળી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો. તો જે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા National Means cum Merit Scholarship જે પરીક્ષા યોજાય છે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે, એનું નોટિફિકેશન જાહેરનામું આવી ગયું છે. એ પ્રમાણે જોઈએ તો મિત્રો, જે જાહેરનામું છે એની અંદર તમામ વિગતો લખેલી છે કે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી સંપૂર્ણ અભ્યાસ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટનો દર ઘટે તે હેતુથી ધોરણ આઠમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમના માટે NMMS પરીક્ષા નામની યોજના શિક્ષા મંત્રાલય, ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે અને જે ગુજરાત રાજ્યમાં રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે પરીક્ષા આગામી સમયમાં યોજવામાં આવનાર છે. તો જે આ પરીક્ષા છે મિત્રો, એ જોવા જઈએ તો એ ક્યારે યોજાશે એનું વિગતવાર શિડ્યુલ, પરીક્ષાનો કાર્યક્રમ, તમામ આ પરીક્ષા માટેના આવેદનપત્રો. ખાસ મિત્રો, આ જે એસઈબીની વેબસાઇટ છે, રાજ્ય પરીક્ષા board, W W W dot S E B exam dot O R G પર આવેદનપત્રો ભરવાના રહેશે અને જે આવેદનપત્રો ભરવાની તારીખ છે એ એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે.
જે પરીક્ષાનો કાર્યક્રમ છે, જે આ નોટિફિકેશન છે, એની વિગતવાર માહિતી જોઈએ તો મિત્રો, જે જાહેરનામું બહાર પડ્યા તારીખ ત્રીસ બાર ચોવીસ અને S E B dot S E B exam dot O R G website પર આવેદનપત્રો ઓનલાઈન ભરવાનો જે સમયગાળો છે એક એક પચીસથી અગિયાર એક પચીસ દરમિયાન છે અને પરીક્ષા માટેની ફી ઓનલાઈન તમે એક એકથી તેર એક પચીસ સુધી ભરી શકશો. ખાસ મિત્રો, પરીક્ષાની તારીખ સોળ બે બે હજાર પચીસ એટલે કે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. વિગતે ચર્ચા કરીએ તો મિત્રો, જે છે આ જે છે એની અંદર ખાસ પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને મંથલી માસિક એક હજાર લેખે વાર્ષિક ધોરણ નવથી બાર સુધી કુલ, બરાબર, બાર હજાર પ્રત્યેક વાર્ષિક, એમ ચાર વર્ષ સુધી એટલે કે ટોટલ અડતાલીસ હજારની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. અને આપણા જે ગુજરાત રાજ્યનો કુલ કોટા છે એના માટે પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓની મેરિટના ધોરણે, કટ ઓફ મેરિટના ધોરણે આમાં જે શિષ્યવૃત્તિ છે એ યોજના માટે કટ ઓફ દ્વારા રાજ્યનો કુલ કોટા નક્કી થાય છે અને એમાં આવતા વિદ્યાર્થી મિત્રોને શિષ્યવૃત્તિ મળવાપાત્ર હોય છે. જે શિષ્યવૃત્તિની રકમ છે, શિક્ષણ મંત્રાલયની ગાઈડલાઇન અનુસાર નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર રિન્યુઅલ એપ્લિકેશન કરેથી એપ્લિકેશન સંબંધિત શાળાને સંબંધિત જિલ્લા નોડલ અધિકારી શ્રી દ્વારા નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર વેરીફાઈ કરી ભારત સરકારના શિક્ષણ મંત્રાલય ન્યૂ દિલ્હી દ્વારા સીધા જ જે લાભાર્થીના બેંકમાં ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના હેઠળ સીધા જ વિદ્યાર્થીના ખાતામાં ચૂકવવામાં આવે છે. એટલે જે વિદ્યાર્થીઓ છે એમને આ અગત્યનું છે. ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે જે લાયકાત છે એ લાયકાત ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ આઠમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થીઓ આમાં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓ, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા અને નગરપાલિકા તથા ગ્રાન્ટીની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એનએમએમએસની પરીક્ષા આપી શકે છે. એના માટે ધોરણ સાતમાં જે વિદ્યાર્થી છે એમણે પચાસ ટકા ગુણ અને સમકક્ષ પંચાવન ટકા ગુણ, જનરલ ઓબીસી માટે અને એસસી એસટી માટે પચાસ ટકા સમકક્ષ ગુણ મેળવેલા હોવા જોઈએ. નોંધ ખાસ કે ખાનગી શાળાઓ, પ્રાઇવેટ શાળા અને સેલ્ફ ફાઇનાન્સ, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય તથા શાળામાં રહેવા, જમવાની, અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અને રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતા નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ આવેદનપત્ર ભરી શકશે નહીં. એટલે ખાનગી શાળાઓ માટે જે વિદ્યાર્થીઓ છે, એસએફ જે સ્કૂલો છે એના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે નહીં, ફોર્મ ભરી શકશે નહીં. જે આવક મર્યાદા છે આવક મર્યાદા ખાસ, વાલીની આવક મર્યાદા ત્રણ લાખ પચાસ હજારથી વધારે જ ના હોવી જોઈએ, એટલે જે ફાઇનાન્શિયલ યર છે એમાં ત્રણ લાખ પચાસ હજારથી વધુ ના હોવી જોઈએ, બરાબર. ત્યારબાદ આવકનું પ્રમાણપત્ર જે છે મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, તલાટી કમ મંત્રી, ચીફ ઓફિસર પાસેથી મેળવેલું હોવું જોઈએ. જાતિ અંગેનું લાગુ પડતું હોય તો પણ એ યોગ્ય પ્રમાણમાં તમારે જાવક નંબર અને ફોટા સાથેનું બોનાફાઇડ માન્ય રહેશે અને વિદ્યાર્થીની જાતિ, પેટા જાતિ એમાં ઉલ્લેખ કરેલો હોવો જોઈએ. ત્યાર પછી જે ફીની વિગત છે, તો આ પરીક્ષામાં જે જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ અને ઓબીસીના વિદ્યાર્થીઓ છે એમને પરીક્ષા ફી સિત્તેર રૂપિયા, જ્યારે ફિઝિકલ હેન્ડીકેપ, એસસી, એસટીના વિદ્યાર્થીઓ માટે પચાસ રૂપિયા. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. કોઈપણ સંજોગોમાં આ ફી પરત મળશે નહીં. ઓનલાઈન પણ તમે આનું પેમેન્ટ કરી શકો છો. પરીક્ષાની જે ઢાંચોના ગુણ છે એમાં બે વિભાગ છે, મેન્ટલ એબિલિટી ટેસ્ટ અને સ્કૂલ એકેડેમિક ટેસ્ટ જે છે. શૈક્ષણિક યોગ્યતા, બૌદ્ધિક યોગ્યતાના નેવું પ્રશ્નો, નેવું ગુણ, નેવું મિનિટ અને શૈક્ષણિક યોગ્યતાના નેવું પ્રશ્નો, નેવું ગુણ, નેવું મિનિટ, એટલે ત્રણ કલાકનું આ પેપર રહેશે અને એકસો એંસી ગુણનું આ એ રહેશે. ત્યાર પછી જે અભ્યાસક્રમની વાત છે એમાં જે બૌદ્ધિક યોગ્યતા કસોટી માટે અહીંયા દર્શાવેલ જે છે એ પ્રમાણે અશાબ્દિક તાર્કિક, એનાલોજી, વર્ગીકરણ, સંખ્યા શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ એ રહેશે. અને જે શૈક્ષણિક યોગ્યતા કસોટી છે એમાં ધોરણ સાત માટે ગત વર્ષનો અભ્યાસક્રમ, ધોરણ આઠ માટે પ્રથમ સત્ર સુધીનો અભ્યાસક્રમ ચાલુ રહેશે, એમાં પૂછાશે. ક્વોલિફાઈંગ ગુણ જે છે એમાં ઓછામાં ઓછા બંને વિભાગમાં ચાલીસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ વિદ્યાર્થીએ, જનરલ અને ઓબીસી માટે, બરાબર, તથા એસટી, એસસી કેટેગરી માટે બત્રીસ ગુણ મેળવવા પાત્ર થશે. ક્વોલિફાઈંગ જે ગુણ હોય છે એ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી જિલ્લાવાર કેટેગરીવાર નક્કી થયેલ કોટા મુજબ જે મેરિટમાં આવતા હશે એ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ અહીંયા મળવાપાત્ર થાય છે. તો આ બહુ અગત્યની અપડેટ છે. તો જે એક તારીખથી તે તમારે આ જે છે એ પરીક્ષા ફોર્મ, આવેદનપત્રો ઓનલાઈન સ્વીકારવા માટેનું જાહેરનામું આવી ગયું છે. તો જે લાગુ પડતા ધોરણ આઠમાં અભ્યાસ કરતા બાળકો છે એમના માટે આ ઇમ્પોર્ટન્ટ એનએમએમએસની પરીક્ષા છે. તો આવા વિદ્યાર્થી મિત્રોને, એમના વાલીઓને, શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને વાલીઓ સુધી આ વીડિયો પહોંચાડવા નમ્ર વિનંતી. આપણી આવી જ શૈક્ષણિક માહિતી અને અન્ય અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you.